નમસ્કાર મિત્રો, Health Holding ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો પ્રવાસ બહુ ઓછા લોકોની નજરે ચડેલ પ્રકૃતિથી છલોછલ એવા સ્થળ સેબલપાણીનો છે. આ સેબલપાણી અંબાજીથી પંદરથી વીસ કિલોમીટર અંતરે આબુ રોડ તરફ છે. ગુજરાત અને રાજસ્થાનની બોર્ડર નજીક છે. અહીંનો જે પ્રાકૃતિક નજારો અતિ સુંદર છે. આ સામાન્ય રીતે બહુ ઓછા લોકોને ધ્યાનમાં આવેલું સ્થળ છે, એટલે અહીંયા ટુરિસ્ટ કે પર્યટકો આવતા નથી, પરંતુ આપણે વિડીયોના માધ્યમથી સાથે પ્રવાસ કરીશું. તો ચાલો મિત્રો, સેબલપાણીના પ્રવાસે. વિડીયોમાં દેખાતા દાદા મારા માર્ગદર્શક અને મિત્ર બન્યા હતા. કોઈપણ પ્રકારની અપેક્ષા વિના મારી સાથે જોડાયા હતા. આ છોકરી જેને આપણે જોઈ તે સ્કૂલમાં ભણે પણ છે અને બાકીના સમયમાં મા બાપને મદદ કરવા માટે ભેંસો પણ ચરાવે છે. ચાલો વિડીયોને માણીએ. આભાર.